તપાસમાં બહાર આવ્યું છે કે તે અપરણિત આરોપી અને પરણિત મુન્ની દેવી વચ્ચે પ્રેમ સંબંધ હતો બંને અલગ ભાડાના રૂમમાં રહેતા હતા મુન્ની દેવી વારંવાર આરોપી પર શંકા રાખતી અને ઝઘડો કરતી હતી આ કારણે આરોપીએ તેની હત્યા કરવાનું નક્કી કર્યું હતું આરોપીએ મુન્ની દેવીને સચિન જઆઈડીસી રામેશ્વર કોલોની નજીક ટેક્સ પાસે એકાંત જગ્યાએ બોલાવી હતી ત્યાં લોખંડના સળિયાથી તેના માથાના આગળના અને પાછળના ભાગે મારીને હત્યા કરી નાખી હતી પોલીસે આરોપી પાસેથી એસી હજાર રૂપિયાની કિંમત ની રજિસ્ટ્રેશન નંબર વગરની આઈસ ગ્રીન કલર ની એક્સેસ મોપેડ જપ્ત કરી છે ગઈ તારીખ આઠમી મે ના રોજ એક સચિન જે હદ માં એક મહિલાની લાશ મળી આવી હતી જે ડેડ બોડી અનઆઇડેન્ટિફાઈ હતી અને એના માથામાં ઇન્જરી હતી પીએમ દરમિયાન એમની હત્યા થઈ હોવાનું જાણવામાં આવ્યું હતું જે બાબતે સચિન પોલીસ સ્ટેશન સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અનડિટેક વન શોધાયેલો મર્ડરનો ગુનો હોય જેથી ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરાય જાડેજાઓને બાતમી મળેલ કે આ જે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી વાઇફ ઓફ મુન્ના સિંહ ચૌહાણ છે અને એ સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહે છે મૂળ તે ઔરંગાબાદ બારૂદ જિલ્લાની રહેવાસી છે જે અને ઘણા વર્ષોથી સચિન જીઆઈડીસીમાં રહે છે એને એક કિસમ અરમાન છોટેબાબુ હાસમી સાથે રિલેશનશીપમાં હતી અને બંને સાથે ઘણીવાર રહેતા હતા અને એના હસબન્ડ સાથે પણ રહેતી હતી અને અવારનવાર આ બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા આ પ્રેમ પ્રકરણમાં જે મુન્ની દેવી જેનું મર્ડર થયું એ અરમાન છોટેબાબુ હાસમી ઉપર શંકા રાખીને બંને વચ્ચે ઝઘડા થતા હતા અને આઠમી તારીખે બંને વચ્ચે ઝઘડો થયા પછી બાર જમવા ગયા અને ત્યાં જમ્યા પછી એનું એને મર્ડર કરી અને પાઇપથી ભાગી ગયો હતો સૌ પ્રથમ એ માહિતી ભાગી અને તે મૂળ જે હાસમી છે ચોરમાન હાશમી એ પાંડેસરા વિસ્તારમાં રહે છે ઓરિજિનલ બિહારનો રહેવાસી બક્સર જિલ્લાનો છે ત્યાંથી નેપાળ જયેલો જતો રહ્યો તો પોખરા પોખરાથી ને ફરીથી પાછો બિહાર આવ્યો અને બિહારથી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રેપ કરી અને એને પકડી પાડ્યો છે